નમસ્તે. આજે આપણે કમરનો પટ્ટો કયા હેતુથી અને ક્યારે પહેરવો એના વિશે ટૂંકમાં વાત કરવાની છે. લંબો સેક્રલ બેલ્ટ એટલે જેને આપણે કમરનો પટ્ટો કહીએ છીએ, જે લગભગ આપણે રોજિંદી ક્રિયાઓમાં જે આપણે બેસીએ છીએ, ઊભા થાય છીએ, ચાલીએ છીએ, પગથિયા ચડવા ઉતરવાનું કરીએ છીએ, સૂતા હોઈને બેઠા થાય છે, બેઠા હોઈને ઊભા થાય છે, ત્યારે કમરના સ્નાયુની ઘણી બધી મુવમેન્ટ ચાલુ રહે છે. વાંકા વળીએ તો કમરના સ્નાયુ એક બાજુના સંકોચાય છે, બીજી બાજુના સીધા થાય છે, મણકા વળે છે. ડ્રાઇવિંગ કરતા હોય, લાંબી મુસાફરી કરતા હોય ત્યારે જર્ક લાગે છે, આખા શરીરને લાગે છે અને મણકા ઉપર પ્રેશર વધે છે. એટલે જે કમરનો પટ્ટો છે, આપણને કમરમાં દુખાવો થતો હોય, તાજે તાજો દુખાવો હોય કે પિરિયોડિક પેઇન હોય કે ક્રોનિક પેઇન હોય. પિરિયોડિક પેઇન મીન્સ કે થાય, મટે અને પાછું વારંવાર ચાલુ બંધ ચાલુ બંધ થતું હોય. ક્રોનિક પેઇન એટલે જૂનો દુખાવો, એક મહિનાથી જૂનો, બે મહિનાથી જૂનો, વર્ષો જૂનો, તેને આપણે ક્રોનિક પેઇન કહીએ છીએ. કમરના પટ્ટાથી જે આ દુખાવો છે એને સપોર્ટ મળશે, જે મણકાને સપોર્ટ મળશે, આજુબાજુ જે સ્નાયુ છે એને ટેકો મળશે, લિગામેન્ટને પ્રોટેક્શન મળશે. એટલે વન ટાઈપ ઓફ ઇમોબિલાઇઝેશન જેવું વર્ક કરે છે. સપોઝ હાથ પગમાં ફ્રેક્ચર હોય એને પ્લાસ્ટર આપીએ છીએ ત્યારે એ ભાગ પછી હલતો નથી. પીઓપી હોય તો એકદમ ફિટ થઈ જાય છે, સ્લેબ હોય તો એક સાઈડનો ફિટ ભાગ થાય છે. ક્રેપ બેન્ડેજ આપણે ટાઈ કરીએ છીએ, ગુલાબી પાટો જે કહીએ છીએ, તે થોડુંક લૂઝ થાય છે સ્લેબ કરતાં, પ્લાસ્ટર કરતાં, પણ એને પ્રોટેક્ટ કરે છે, અંદરના સ્ટ્રક્ચરને રક્ષણ પ્રોવાઈડ કરે છે, એક્સટર્નલ સપોર્ટ આપે છે, બહારનો ટેકો આપે છે. સપોઝ આપણને દુખાવો હોય ને આપણે લાંબી મુસાફરી કરતા હોય તો જે જર્ક લાગવાના છે એ ઓછા લાગશે, કારણ કે એકદમ કમ્પ્રેશન પકડીને રાખે છે મણકાને, સ્નાયુને, આખી કમરને.
સ્પીડમાં ગાડી હોય, ધીમે આંચકો લાગે, બ્રેક મારીએ, સ્પીડ ઘટે, ચાલતી ગાડીએ પણ જર્ક લાગે છે. એને શોષી શોષી લેવાનું કામ કરે છે. એને અંદરના સ્ટ્રક્ચર તરફ પેનિટ્રેશન થવામાં અવરોધ પેદા કરે છે. એને અંદર સુધી લઈ જવામાં દિવાલ જેવું કામ કરે છે. કે સપોઝ સ્પીડમાં ગાડી જતી હોય, અચાનક બ્રેક લાગવાથી જો આપણને કમરનો દુખાવો હશે તો આપણને બહુ જ અંદર અહેસાસ થશે કે ના, કંઈ ગલી ગયું, એટલો સબાકો નીકળી જશે. એની જગ્યાએ જો એ સમયે જો પટ્ટો પહેરેલો હશે અને જો આપણને દુખાવો હશે અને આવી અચાનક બ્રેક મારવાથી સ્પીડ ધીમી થવાથી જે જર્ક લાગવાનો છે, પટ્ટા વગર જે જર્ક વધારે સારો એવો લાગવાનો છે એના કરતાં થોડોક ઓછો લાગશે. આંચકાની તીવ્રતા ઓછી ફીલ થશે અંદર, કારણ કે કમરને પકડી રાખે છે એટલે એને રક્ષણ પ્રોવાઈડ કરે છે, બહારનો સપોર્ટ આપે છે. આ એક્સરેમાં આપણે જોઈ રહ્યા છીએ કે મણકાની સ્થિતિમાં થોડોક ફેરફાર થઈ ગયેલો છે. લિસ્થેસિસ આને કહેવામાં આવે છે મેડિકલમાં. મણકો થોડોક ખસી જાય છે, એની જે ઓરિજિનલ જગ્યા હોય છે એનાથી થોડોક ડિસ્ટર્બ થાય છે, એની જગ્યા બદલે છે, અલાઇનમેન્ટ બદલે છે. એ ગાળામાં શું થાય છે કે આપણે લાંબો સમય ઊભા રહીએ, લાંબો સમય બેસીએ કે લાંબો સમય ચાલીએ કે લાંબી મુસાફરી કરીએ બેસીને, જો આ ગાળામાં આ પ્રોબ્લેમ હોય, આપણને લિસ્થેસિસનો પ્રોબ્લેમ હોય, મણકો ખસી ગયો હોય કોઈ પણ લેવલે કમરમાંથી, તો જો એ સંજોગોમાં એ પરિસ્થિતિમાં જો આપણો પટ્ટો પહેરેલો હશે તો આપણને એ અચૂક ફાયદો થશે કે જે સ્થિતિ છે એને જાળવી તો રાખશે જ. પ્રથમ ટાર્ગેટ કે વધારે ખસવા તો નહીં જ દે કમસે કમ, જો આંચકો માપનો હશે તો. પછી તીવ્રતા ઉપર આધાર રાખે છે. પણ એમને એમ જે લિસ્થેસિસનો પ્રોબ્લેમ હોય, કમરના મણકા ખસી જાય છે, કમરના સ્નાયુઓ નબળા હોય, એના કારણે જો આપણને વધારે સમય, લાંબા સમય ઊભા રહેવામાં, ચાલવામાં, મુસાફરીમાં બેસવામાં, પગથિયા ચડવા ઉતરવામાં જો આપણને તકલીફ થતી હોય તો આપણે આરામથી પટ્ટો પહેરી શકશું. એમાં કોઈ આપણને નુકસાન નથી. આપણે પરિસ્થિતિ પ્રમાણે એનો ઉપયોગ, સદુપયોગ કરવાનો છે. આપણે આખો દિવસ પહેરવાનો નથી.
આપણે જ્યારે તકલીફનો અનુભવ કરશું એ સ્થિતિમાં જો એનો ઉપયોગ કરશું તો એનો પૂરેપૂરો મિનિંગફુલ ઉપયોગ થશે. પછી સપોઝ આપણે સૂતા હોય, ઘરે આરામથી થોડીક વાર બેસવાનું હોય, મુમેન્ટ વગર ચેરમાં બેઠા હોય, તો ત્યારે એને પહેરવાનો કાંઈ ફાયદો એટલો નથી થવાનો આપણને, કારણ કે આપણું બોડી રિલેક્સ છે, રેસ્ટ પોઝિશનમાં છે, એની મુવમેન્ટ નથી થવાની. પણ જ્યારે આપણે વધારે ચાલવાનો પ્લાનિંગ હોય, વધારે ઊભા રહેવાનું હોય, કોઈ પ્રસંગમાં ગયા હોય, ત્યાં ઊભા રહેવાની, બેસવાની જે સમયની લિમિટ છે જે વધારે થવાની હોય, આપણને એવું લાગે કે આ પ્રસંગમાંથી હું આવીશ ત્યારે દોઢથી બે કલાક નીકળી જશે, તો એ સંજોગોમાં પણ આપણે એનો ઉપયોગ કરી શકશું. તો એને પ્રોટેક્શન આપશે. જે સ્થિતિમાં આપણો અંદર ફેરફાર થઈ ગયો છે એને કમસે કમ જાળવી તો રાખશે જ, એનો મોટામાં મોટો ફાયદો છે. પણ એને પહેરવાથી જે આ સ્થિતિમાં ફેરફાર થઈ ગયો છે એ સ્થિતિમાં કાંઈ ફેરફાર નથી થવાનો, ઘટાડો નથી થવાનો. કહેવાનો મતલબ જે મણકો ખસી ગયો છે એ એની એ જ સ્થિતિ રહેવાની છે, પણ એ પહેરવાથી વધારે ખરાબ ન થાય એ હેતુથી આપણે એનો ઉપયોગ કરી શકશું કે વધારે દુખાવો ન થાય, વધારે ખસી ન જાય, પ્રેશર ઓછું આવે એક મણકાથી બીજા મણકા ઉપર, એ હેતુથી આપણે લાંબો સમય ઊભા રહેવાનું હોય, લાંબો સમય ચાલવાનું હોય, લાંબી મુસાફરી હોય, બેસીને ડ્રાઇવિંગ કરતા હોય, તે ત્યારે ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકશું. આ એક્સરેમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે રેડ કલરના જે ઊભા લીટા કરેલા છે, ઉપરના મણકામાં લીટા છે, નીચેના મણકામાં લીટા છે, એ જે સ્ટ્રેટ લાઇનમાં હોવા જોઈએ, એક મણકો બીજા મણકાની નીચે જ હોવો જોઈએ, એની જગ્યાએ થોડોક આગળ પાછળ છે. એ દર્શાવે છે કે એક મણકાની સ્થિતિ થોડીક આગળ આવી ગઈ છે, એક મણકાની સ્થિતિ એની સરખામણીમાં પાછળ છે. જે લિસ્થેસિસ કહેવામાં આવે છે, એક મણકો બીજા મણકા ઉપર ખસી જાય છે, ખસે છે પછી એનું પ્રોગ્રેશન આગળ વધે છે, એને લાઇસિસ કહેવામાં આવે છે, સ્પોન્ડાઇલોલાઇસિસ કહેવામાં આવે છે. એટલે જે આ તીર બતાવે છે કે જે ઇન્ટરઆર્ટિક્યુલરિસ પ્રોસેસ છે, જે ઉપરના મણકાનું અને નીચેના મણકાનું બંને વચ્ચેનું જે જંકશન હોય છે, જોડાણ હોય છે, એમાં પણ ધીરે ધીરે તિરાડ પડી શકે છે. એક મણકો ખસી જવાથી ધીમે ધીમે એને વધારે જર્ક લાગે છે, વધારે ખસવાની શરૂઆત થાય છે. એટલે જે આ તીર બતાવે છે, આ નિશાની બતાવે છે, વચ્ચેની તિરાડમાં વધારો પણ થઈ શકે છે લાંબા ગાળે.
એટલે આપણે વિચારી શકીએ કે જે લિસ્થેસિસમાં તો આપણે વાત કરી પટ્ટાનો રોલ છે, પણ લાઇસિસમાંય આપણે એનો મેક્સિમમ યુઝ કરી શકીએ કે વધારે આપણે ઊભા રહેવાનું હોય, વધારે ચાલવાનું હોય, ફરજિયાતમાં આવતું હોય, લાંબી મુસાફરી બેસીને કરવાની હોય, પગથિયા ચડ ઉતર કરવાના હોય, ડ્રાઇવિંગ કરતા હોય, સિટીમાં ને સિટીમાં આપણે ટુ વ્હીલર ફોર વ્હીલરમાં ડ્રાઇવિંગ કરતા હોય, તો પણ આનો ઉપયોગ આપણે આ કન્ડિશનમાં જો અચૂક કરશું તો ઘણું બધું પાછ જે ભવિષ્યમાં ફેરફાર થવાના છે, જે વર્તમાનમાં તો છે જ, પણ ભવિષ્યમાં જે ફેરફાર વધવાના છે એને અમુક હદ સુધી આપણે કદાચ અટકાવી શકશું. એ હેતુથી પટ્ટો લંબો સેક્રલ બેલ્ટ કમરનો પટ્ટો પહેરી શકશું. એટલે આપણે કહી શકીએ કે કે આપણે પટ્ટાનો લંબો સેક્રલ બેલ્ટ કમરના પટ્ટાનો વધારે આપણે ઊભા રહેવાનું હોય, ચાલવાનું હોય, જર્ક લાગવાની સંભાવના હોય, જર્કી મૂક લાગવાની જર્કી મોમેન્ટ લાગવાની સંભાવના હોય, શક્યતા રહેલી છે, એ સંજોગોમાં એ પરિસ્થિતિમાં આપણે એનો એ સમયગાળામાં એનો ઉપયોગ કરી શકશું. એનાથી જે માળખાનો જે અંદર ફેરફાર થઈ ગયો છે એને કદાચ વધવા ન દે, કદાચ વધતો અટકાવી પણ શકે અને જે ફેરફારના કારણે જે આપણને દુખાવો થવાનો છે, આંચકો લાગવાથી, મુમેન્ટ થવાથી, એમાં પણ એ રક્ષણ આપી શકશે. પણ જે અંદરનો માળખાનો ફેરફાર થઈ ગયો છે એને પટ્ટો અટકાવી નથી શકતો. જે ફેરફાર છે એ તો સેમ રહેવાનો છે કે અંદરનો માળખાનો ફેરફાર છે, પણ એનાથી આગળ વધતો અટકાવવા માટે આપણને તકલીફ ઓછી થાય એ હેતુથી આપણે એનો ઉપયોગ કરી શકશું. એટલે આ ચિત્રમાં આપણે પટ્ટાનું ચિત્ર જોઈ રહ્યા છીએ કે લંબો સેક્રલ બેલ્ટ, બરાબર છે. એમાં આખા કમરના ફરતે સપોર્ટ મળે છે. પેટે થોડુંક દબાયેલું રહેશે એટલે પટ્ટો આપણે બાંધશું એટલે પેટ થોડું કમ્પ્રેસ રહેશે, એબડોમેન કમ્પ્રેસ રહેશે, એટલે પાછળનું જે સ્પાઇન છે એ ઇરેક્ટ થશે. એટલે આપણને અચાનક ક્યારેક દુખાવો થયો, સબાકો નીકળી ગયો હોય, આપણને સૂતા હોય ને પડખું ફરવામાં દુખાવો થતો હોય, બે બેઠા હોય ને ઊભા થવામાં દુખાવો થતો હોય, એ સ્થિતિમાં પણ આપણે થોડાક દિવસ આપણને જેટલા દિવસ વધારે કમ્પ્લેન છે, જેટલા દિવસ વધારે લક્ષણો છે દુખાવાના, એટલા દિવસ આપણે એનો ઉપયોગ કરી શકશું. આપણે જરૂરિયાત પ્રમાણે એનો ઉપયોગ કરવાથી આપણું શરીર ટેવાતું નથી. ઘણીવાર એવી માન્યતા હોય છે કે આપણે પટ્ટો પહેરશું તો એની ટેવ પડી જશે, પણ એ ક્યારે કે આપણે એનો ક્યારે ઉપયોગ કરીએ છીએ? આપણે જરૂર છે ત્યારે જ એનો ઉપયોગ કરીએ છીએ, જરૂર નથી એટલે કાઢીને આપણે મૂકી દઈશું. જરૂર છે ત્યારે ઉપયોગ કરવાથી આપણા શરીરને ટેવ પડવાની કોઈ જ શક્યતા રહેલી નથી.
આપણને જ્યારે જરૂર નથી, આપણે બેઠા હોય, સૂતા હોય, આપણને કાંઈ તકલીફ નથી ત્યારે એનો ઉપયોગ કરવાનો નથી. આપણને કાંઈ તકલીફ છે મણકાની, મણકો ખસી ગયો છે, મણકો આડાવડો ગયો ગયો છે, ઘસારો છે ઉંમરના કારણે, અને આપણે બહાર જવાનું છે, ઊભા રહેવાનું છે, ચાલવાનું છે, પગથિયા ચડવા ઉતરવાનું થશે, ડ્રાઇવિંગ કરવાનું છે અથવા પાછળ બેસવાનું છે, ટુ વ્હીલર ફોર વ્હીલરમાં લાંબી મુસાફરી બેસીને કરવાની છે, આ બધી જ પરિસ્થિતિમાં આપણે એનો આરામથી ઉપયોગ કરી શકશું. એમાં કોઈ નુકસાન થવાનું નથી, કોઈ ટેવ પડવાની નથી. આપણે જરૂરિયાત પ્રમાણે જ એનો ઉપયોગ કરશું. પછી આપણી જરૂરિયાત નહીં હોય, આપણે મુસાફરી બંધ થઈ જશે, ઘરે પહોંચી જશું એટલે આપણે કાઢીને મૂકી દેવાના છીએ, પછી એનો આપણે ઉપયોગ નહીં કરીએ. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે કમરના પટ્ટો કયા હેતુથી અને ક્યારે પહેરીએ તો એનો મિનિંગફુલ ઉપયોગ આપણે આપણા જે રોજિંદી ક્રિયાઓમાં છે આપણે પ્રેક્ટિકલી આપણે જોઈ શકશું અને એનાથી કોઈ આપણું બોડી હેબિચ્યુટ થવાનું નથી. આપણી જરૂરિયાત પ્રમાણે આપણે પહેરવાથી કોઈ એટલું નુકસાન જ નથી. આપણને જ્યારે આપણને એવું ફીલ થાય કે હવે મારી જરૂરિયાત નથી, હવે મારું બોડી રિલેક્સ છે, ત્યારે કાઢીને આપણે મૂકી શકશું આરામથી. ત્યારે એનો મિનિંગફુલ યુઝ આપણે થ્રુ આઉટ જ્યારે પણ યુઝ કરવાનો હશે ત્યારે આરામથી કરી શકશું. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે કયા હેતુથી અને ક્યારે પહેરીએ તો આપણને વર્તમાનમાં તો ફાયદો થાય જ છે જે કન્ડિશનમાં પહેરીએ છીએ ત્યારે, અને એનો લાંબા ગાળે વર્ષો સુધી ભવિષ્યમાં પણ એનો ફાયદો થઈ જ શકે, આરામથી થઈ શકે. અંદર જે ફેરફાર છે એને પ્રોટેક્ટ તો કરવાનું જ છે, રક્ષણ આપશે. એટલે આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.